ડીસા તાલુકાના જૂના ડીસા ગામના ઉત્સાહી તેમજ સમાજ માટે કંઈક કરી ચૂકવાની ભાવના સાથે બનાસકાંઠા જિલ્લાના આરોગ્ય અધિકારી જિગ્નેશ કુમાર હરિયાણી સાહેબ દ્વારા આજે ડીસા ખાતે અનંતરા હોટેલ ખાતે શૈક્ષણિક સેમિનાર યોજાયો હતો, જેમાં રોહિત સમાજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. શૈક્ષણિક સેમિનારનો તમામે લાભ લીધો હતો. આ સેમિનારમાં વિદ્યાર્થી આધ્યાત્મિક પરીક્ષાઓ કઈ રીતે પાસ કરવી તેમજ કઈ રીતે તૈયારીઓ કરવી તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં દસ અને બારના વિદ્યાર્થીઓને ડોક્ટર ભારમલભાઈ પટેલ દ્વારા વિદ્યાર્થીઓને સ્પીચ આપી માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે અતિથિ મહેમાનોમાં મોહનભાઈ પી રાજ, સવિતાબેન હરિયાણી, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ જગશીભાઈ પુનડિયા, દિનેશભાઈ બી પુનડિયા, ગણપતભાઈ ધોકડિયા, મથુરભાઈ પરમાર, ગણપતભાઈ વડગામા, રાજુસિંહ પુનડિયા, પત્રકાર અશોકભાઈ ધામાણી, રેવાભાઈ પરમાર, મુકેશભાઈ સોલંકી, રેવાભાઈ પરમાર સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. જ્યારે સુંદર અને સ્વાસ્થ્ય ભોજનની પણ વ્યવસ્થા કરાઈ હતી. આ સેમિનારમાં વિદ્યાર્થીઓએ ખુશખુશાલ થઈને ભાગ લીધો હતો. આગામી સમયમાં યોજાનારી વિવિધ પરીક્ષાઓ માટેનું સાચું અને સચોટ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રવિવારના દિવસે વિસાવળ રોહિત સમાજનો શૈક્ષણિક હેતુસર માર્ગદર્શન શિબિર રાખવામાં આવેલી હતી. જે લોકો ધોરણ દસ અને બારમાં વિદ્યાર્થીઓ પાસ થયા હતા, સારા ટકા લાવ્યા હતા, એમને ભવિષ્યમાં કઈ બ્રાન્ચમાં એડમિશન લેવું, આગળ એમના ભવિષ્યમાં કઈ દિશા પકડવી તે અંતર્ગત માર્ગદર્શન આપવા માટે તજજ્ઞ ડૉક્ટર ભારમલભાઈ પટેલ સાહેબને લાવેલા અને તેઓએ સુંદર આઠ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું અને ભવિષ્યની કારકિર્દી માટે આગળ શું શું કરવું, કેવી રીતે કરવું, ક્યાં એના માટે મળવું, તે તમામ સમજણ આપવામાં આવી. અને આ જે સેમિનાર રાખવામાં આવ્યો હતો, કારકિર્દી સેમિનાર, એમાં સાઠ કરતાં પણ વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અમારા સમાજના તમામ આગેવાનો સાથે રહ્યા હતા અને સાથે રહીને આ કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. અને આવો જ કાર્યક્રમ દર છ મહિને ગોઠવાય તે પ્રકારનું ભવિષ્યમાં પણ અમે આયોજન કરી રહ્યા છીએ.
રોજ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ડીસા તાલુકાના ધોરણ દસ અને ધોરણ બારમાં અભ્યાસ કરતા અને ઉત્તીર્ણ થયેલા ઉચ્ચ ટકાવારી મેળવેલ વિદ્યાર્થીઓનો કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવ્યો. તેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો હાજર રહ્યા. તમામ ભાઈ બહેનોને ડૉક્ટર જિગ્નેશભાઈ હરિયાણી, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ અને તેઓ તરફથી દરેક વિદ્યાર્થીને બોલપેન, નોટિંગ પેન તથા ફોલ્ડર ફાઇલની ભેટ આપીને તથા દરેક વિદ્યાર્થીઓને મોટિવેશન કાર્યક્રમમાં ખૂબ માહિતી આપી અને એમના દ્વારા આ કાર્યક્રમનું સરસ સરળ સંચાલન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મોહનભાઈ રાજ, ભારમલભાઈ પટેલ તથા અન્ય વિદ્યાર્થી મિત્રો તથા સમાજના આગેવાનો અને સર્વેજનો ખૂબ સફળ રીતે આ કાર્યક્રમને પૂર્ણ કર્યો.
GDC NEWS સાથે રાજુસિંહ પુનડિયા, ડીસા.